શીતળા સાતમ શ્રાવણ મહિનામાં આવે છે. શ્રાવણ મહિનાના બંને પક્ષમાં આવતી સાતમને શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે. શ્રાવણ સુદ સાતમ અને શ્રાવણ વદ સાતમ બંને સાતમ શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે શીતળા માતાની પૂજા કરીને તેમને કુલેર ધરાવવામાં આવે છે અને દિવસ દરમિયાન ઠંડુ ભોજન પણ આરોગવામાં આવે છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે અને વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નહાવું તથા આખો દિવસ ટાઢું ખાવું, આ દિવસે ચૂલો સળગાવવો નહીં તેવી પણ પરંપરાઓ હંમેશાને માટે જળવાઈ રહે છે. ત્યારે સ્ત્રીઓ ઘીનો દીવો કરીને શીતળા માતાની પૂજા કરી અને વાર્તાઓ સાંભળતા હોય છે. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. સાતમના આગલા દિવસે રાંધણછઠ કહેવામાં આવે છે. રાંધણછઠના દિવસે રસોઈ બનાવ્યા પછી બહેનો સગડી કે ગેસના ચૂલા વગેરેને ઠંડા પાણીથી ઠારવામાં આવે છે. બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે પ્રાતકાળમાં ઉઠી ઠંડા પાણીથી સ્નાન કરીને શીતળા માતાની પૂજા અર્ચના કરે છે. આવી રીતે દર વખતની જેમ આ વર્ષે પણ શીતળા માતાની ભાવભેર રીતે ઉજવણી કરવામાં આવી હતી.
Tahelka news સાથે રિપોર્ટર અવી સૈયદ, ભરૂચ.